વલસાડના કોસંબા પારધી ફળિયા આરાધના સ્ટ્રીટ દરિયાકાંઠે અજાણ્યા ઈસમની લાશ મળી આવી. બુધવારના રોજ 3:30 કલાકે નોંધાયેલી સિટી પોલીસ મથકે ફરિયાદની મળતી માહિતી મુજબ, કોસંબા ગામે આવેલા પારધી ફળિયાના આરાધના સ્ટ્રીટ દરિયા કિનારે દરિયાના પાણીમાં ડૂબી જવાથી કિનારે મરણ ગયેલ હાલતમાં અજાણ્યા ઈસમની લાશ મળી આવી હતી. જેની જાણ ગામના સરપંચને થતાં સરપંચ કિરીટભાઈ ટંડેલે તાત્કાલિક બનાવની જાણ વલસાડ સિટી પોલીસની ટીમને કરી હતી. પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી અને ખાનગી એમ્બ્યુલન્સ બોલાવી મળી આવેલી અજાણ્યા પુરુષની લાશનો કબજો લઈ લાશને પીએમ હેઠળ ખસેડી વાલી વારસની શોધખોળ હાથ ધરવામાં આવી છે. આ બનાવ બાબતે ઉમેશ કુમાર કરશનભાઈ ટંડેલે વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે, જેમાં મરણ જનાર અજાણ્યો પુરુષ, ઉંમર વર્ષ આશરે 54, શરીરે પાતળો બાંધો, ઘઉં વર્ણ, ઊંચાઈ આશરે 5 ફૂટ 5 ઇંચ તેમજ શરીરે ગુલાબી કલરનો ચેક્સવાળો લાંબી બાયનો શર્ટ અને કમરે ભૂરા કલરની લાંબી પેન્ટ પહેરેલી છે. આસપાસ શોધખોળ કરવા છતાં વાલી વારસ મળી આવ્યા ન હોય, જે કોઈ પણ વ્યક્તિને આ વર્ણનવાળા અજાણ્યા પુરુષના વાલી વારસની ભાળ મળે તો વલસાડ સિટી પોલીસ મથકે જાણ કરવા જણાવવામાં આવ્યું છે.